ખેરાલુ ગંજબજારની પેઢીઓના શેડમાંથી પડે છે વરસાદી પાણી. ખેરાલુ પૂર્વ ચેરમેન ભીખાલાલ ચાચરિયાની વખતે થયેલા કામકાજમાં ગેરરીતની ચર્ચા ટોક ઓફ the town બની. ખેરાલુ ગંજ બજારની પાણીની ટાંકીથી લઈ ઓફિસ, ગંજની પાછળની લાઇનના વેપારીઓ તંગ આવ્યા. ખેરાલુ ગંજ બજારમાં શેડ બનાવનાર કોન્ટ્રાક્ટર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થામાં બેદરકારી રખાઈ. એપીએમસીની ડિઝાઇન જાળવવા જતાં હાલ તો મોટી મુશ્કેલી સર્જાઈ. નવીન ચેરમેન રામજીભાઈ ચૌધરી દરેક મિટિંગમાં ખેડૂત ખેરાલુ ગંજ બજારમાં આવે તેવી અપીલ કરતા જોવા મળે છે. વેપારીઓ શેડ નીચે માલ પણ નથી મૂકતા, બારદાન પણ પલળ્યા. પેઢી નંબર બેતાલીસ આગળ તો બરોબર સ્ટ્રીટ લાઇટના થાંભલાની મેઇન સ્વિચ પર પણ પડે છે વરસાદી પાણી. ગંજ બજારમાં કામ કરતા મજૂરો કે કોઈ ખેડૂત કે પેઢી માલિક જો અડી જાય તો કરંટથી મરી જવાની સંભાવના રહે. નવીન ચેરમેન રામજીભાઈ ચૌધરી મધુરપુર તાત્કાલિક ઘટતું કરે તેવી માંગ. Online T V news reporter Farooq Memon, Kheralu.